4 વીઘા જમીન વેચવાની છે. 1 વીઘાનો ભાવ 36 લાખ છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. મોજે ધામણવા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. 4 વીઘા જમીન વેચવાની છે.
દેખાય તે જમીન. Approach road.
Approach road.
જમીન.
આ જમીન.
આ દેખાય છે તે જમીન.
આ દેખાય છે તે જમીન. મોજે ધામણવા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. 4 વીઘા જમીન વેચવાની છે. 1 વીઘાનો ભાવ 36 લાખ છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. આ દેખાય છે તે જમીન. Approach road. Approach રોડથી એન્ટ્રી. આ દેખાય છે તે જમીન. Approach road. Mejar Real Estate, mobile number 9879166418. Mejar Real Estate, mobile number 9879166418. Approach રોડની બાજુમાં. YouTube પર જમીનના વિડીયો જોવા માટે Mejar Real Estate લખીને સર્ચ કરવું અને સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવું. એપ્રોચ રોડથી એન્ટ્રી.
જમીનનો શેઢો.
જમીનનો શેઢો.
તાર મારેલા.
તાર મારેલા.
વાળ કરેલી દેખાય છે તે.
વાર કરેલી દેખાય છે તે.
4 વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ 36 લાખ છે. મોજે. ધામણવા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. એપ્રોચ રોડથી એન્ટ્રી. એપ્રોચ રોડની બાજુમાં.
સીધે સીધું દેખાય તે જમીન.
આ સીધી દેખાય તે જમીન છે.
સીધે સીધી.
સીધે સીધી.
સામે આખી સળંગ.
સળંગ.
4 વીઘા.
4 વીઘા.
4 વીઘાનો પટ્ટો.
4 વીઘાનો પટ્ટો. આ દેખાય તે જમીન.
સીધે સીધી 4 વીઘા.
સીધે સીધી 4 વીઘા જમીન.
બાજુમાં એપ્રોચ રોડ.
બાજુમાં approach road. Mobile number 9879166418.
જમીનનો નકશો આવશે.
જમીનનો નકશો.
રોડ સાઈડનું ફ્રન્ટ વધારે મળે છે.
રોડ સાઈડનું ફ્રન્ટ વધારે મળે છે. ધામણવા રોડ.